टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પાટણ જિલ્લાના સાંતલપુર પંથકમાં વરસાદી માહોલ. લાંબા વિરામ બાદ સાંતલપુર તાલુકામાં વરસાદની એન્ટ્રી થઈ છે. વરસાદ પડવાથી સાંતલપુરના રોડ રસ્તા ઉપર પાણી ભરાયા છે. વરસાદને પગલે ખેડૂતોમાં આનંદ છે. વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોને ગરમીમાંથી રાહત પણ મળી. વરસાદી માહોલ વચ્ચે એક ભૂવામાં ટ્રેક્ટર પણ ફસાઈ ગયું હતું, એટલે કે વરસાદની શરૂઆત એમાં જ પહેલા જ વરસાદમાં આ ઘટના સર્જાઈ ગઈ. તો રાજ્યમાં ભારે વરસાદની સ્થિતિને લઈને રાજ્ય સરકાર પણ એલર્ટ મોડમાં છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે એસઈઓસી સેન્ટર ખાતે પહોંચીને સમીક્ષા પણ કરી, જેની તસવીરો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અધિકારીઓ સાથે પણ સીએમ ભૂપેન્દ્ર પટેલે ચર્ચા કરી હતી. ભારે વરસાદથી પ્રભાવિત જિલ્લાની સ્થિતિનો તેમણે તાગ મેળવ્યો. ભાવનગર, બોટાદ, અમરેલીની સ્થિતિની તેમણે સમીક્ષા કરી. અધિક મુખ્ય સચિવ સહિત રાહત કમિશનર પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા. વધુ વિગતો સાથે ગાંધીનગરથી સંવાદદાતા મલ્હાર ફોનલાઈન ઉપર જોડાયા છે. મલ્હાર, કારણ કે આગામી છત્રીસ કલાકથી વધારે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આ સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પણ જોડાયા અને એમને સૂચના આપવામાં આવી. તમામ અધિકારીઓ તરફથી શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
ચોક્કસ એમ નજર કરીએ તો હવામાન વિભાગ દ્વારા જે છે તે રાજ્યમાં ભારેથી ભારે વરસાદની આગાહી જે છે કરવામાં આવી છે અને છેલ્લા બે દિવસથી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી જે છે લગભગ સાડા છ વાગ્યાની આસપાસ જે છે તે એસસીઓસી સેન્ટર ખાતે પહોંચ્યા હતા. જોકે મુખ્યમંત્રી પહેલા જે છે તે રાજ્યના ચીફ સેક્રેટરી સહિત વિવિધ વિભાગોના જે અધિકારીઓ છે તેઓ પણ આ બેઠકમાં ભાગ લેવા માટે પહોંચ્યા હતા. આ ઉપરાંત રાહત કમિશનર જે છે તે બેઠકની અંદર પણ ઉપસ્થિત છે. ખાસ કરીને મુખ્યમંત્રી જે છે તે રાજ્યમાં જ્યાં સવારથી જે વરસાદ થઈ રહ્યો છે, ભાવનગર, અમરેલી, બોટાદ અને અમદાવાદ, સુરેન્દ્રનગર જિલ્લાઓમાં જે ભારેથી અતિ ભારે વરસાદ જે થઈ રહ્યો છે તેની પરિસ્થિતિનો તાગ મેળવવા માટે મુખ્યમંત્રી જે પહોંચ્યા છે. આ ઉપરાંત જે જિલ્લાઓમાં ભારે વરસાદ થઈ રહ્યો છે તે જિલ્લાના સ્થાનિક પ્રશાસન સાથે પણ મુખ્યમંત્રી જે છે તે વિડીયો કોન્ફરન્સની જે છે તે ચર્ચા કરી રહ્યા છે. તે લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો તાત્કાલિક ધોરણે એસસીઓસી અને રાજ્ય સરકાર દ્વારા જે છે તેઓને સહાય જે જોઈતી હોય તે પ્રકારની તમામ સહાયો જે છે તે આપવાની પણ ખાતરી મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી છે. આ ઉપરાંત જે હવામાન વિભાગ હજુ પણ આગામી છત્રીસ કલાક ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને જે જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ થવાનો છે ત્યાં આગળ પૂર જેવી પરિસ્થિતિ નિર્માણ ન થાય તે માટે પણ એસડીઆરએફની ટીમ અને એનડીઆરએફની ટીમને પણ બાયસ્ટેન્ડ રહેવાની સૂચના આપી દેવામાં આવી છે.
જી બિલકુલ, આભાર મલ્હાર વિગતો આપવા માટે.
શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો છે. ડેમના ઓગણસાઠ દરવાજા ખોલવામાં આવ્યા છે. ઓગણસાઠ દરવાજા એક ફૂટ જેટલા ખોલાયા. શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખુશી છે. નીચાણવાળા ગામોના લોકોનું સુરક્ષિત જગ્યાએ સ્થળાંતર કરી દેવામાં આવ્યું છે. શેત્રુંજી ડેમના દ્રશ્યો આકાશી દ્રશ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે દરવાજા છે એ ખોલી દેવામાં આવ્યા છે અને નીચાણવાળા જેટલા પણ ગામડાઓ હતા એ તમામ ગામડાઓમાં એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો ભાવનગરના મહુવામાં મેઘ તાંડવ જેવી સ્થિતિ છે. ભારે વરસાદથી નદીઓ ગાંડીતુર બની છે. મહુવાના રાણીવાડા ગામે એક વૃદ્ધ તણાયા, જેની તસવીરો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ધસમસતા પ્રવાહની વચ્ચે આ વૃદ્ધ તણાયા હતા. બાદમાં વૃદ્ધને બચાવી લેવાની પ્રાથમિક માહિતી મળી રહી છે, પણ પાણીનો પ્રવાહ એટલો બધો હતો ને એની વચ્ચેથી આ જે વૃદ્ધ છે એમણે પસાર થવાના પ્રયાસ કર્યા પણ બેલેન્સ ન સાચવી શક્યા અને આ પાણીના પ્રવાહમાં તણાઈ ગયા.